ગુજરાત વિધાનસભાની ચૂંટણીના ઇલેક્શનની તારીખો જાહેર થઈ જતા જુદી જુદી રાજકીય પાર્ટીઓના મોટા નેતાઓના આંટાફેરા ગુજરાતમાં પણ શરૂ થઈ ગયા છે. ત્યારે એઆઈએમઆઈએમના રાષ્ટ્રીય પ્રમુખ અસદુદ્દીન ઓવૈસી સુરતની મુલાકાતે આવ્યા હતા. લિંબાયત વિધાનસભામાં જાહેર સભા સંબોધવા સુરત આવ્યા હતા. તે પહેલા તેમણે ગુજરાતની રાજનીતિ પર અને સરકાર પર અનેક સવાલો ઉઠાવતા આકરા પ્રહારો કર્યા હતા. તો સુરત આવતા ઓવૈસીની ટ્રેન પર પથ્થરમારો કરાયો હોવાનો પણ આક્ષેપ કરવામાં આવ્યો છે.
ઓલ ઇન્ડિયા મજલિસે ઇત્તેહાદુલ મુસ્લિમીન એટલે કે એઆઈએમઆઈએમના રાષ્ટ્રીય પ્રમુખ અસદુદ્દીન ઓવૈસીએ લિંબાયત વિધાનસભા વિસ્તારમાં જનસભાને સંબોધી હતી. મીડિયા સમક્ષ તેમણે જણાવ્યું હતું કે સુરતમાં અમારી પાર્ટીના ઉમેદવારો જાહેર કર્યા છે, એટલે તેને જીતાડવાની અમે કોશિશ કરીશું. અમારા ઉમેદવારોને સફળતા મળે તેના પ્રયાસો પણ કરીશું. આ વખતે ગુજરાતમાં આમ આદમી પાર્ટીએ સક્રિય થઈ છે, છતાં આ પાર્ટી હોવાથી અમને કોઈ જ ફરક પડતો નથી, કારણ કે આપ અને બીજેપીની ડીલ થઈ ચૂકી છે. આપ અને બીજેપીની ડીલ છે કે લોકસભા તમામ વિધાનસભા અમારી. એઆઈએમઆઈએમના રાષ્ટ્રીય પ્રમુખ ઓવૈસીએ ભાજપ પર આકરા પ્રહારો કર્યા હતા. ભાજપ દ્વારા શરૂ કરાયેલા ગુજરાત બનશેના કેમ્પેન બાબતે જવાબ આપતા જણાવ્યું હતું કે ગુજરાત પહેલા પણ બનેલું જ હતું અને ભાજપ નહીં હશે તો પણ આગળ વધતું જ રહેશે. ખરેખર ભાજપે મોરબી દુર્ઘટના પર જવાબ આપવાની જરૂર છે. મોરબી બ્રિજ પણ તેમણે જ બનાવ્યો છે, તેની સરકાર જવાબદારી લે અને તેની સામે યોગ્ય જવાબ આપે. ગુજરાતમાં જે વિધાનસભાના નામે ખોટી રાજનીતિ, બેરોજગારી, મિસ ગવર્નન્સ, મોંઘવારી સહિત અનેક મુદ્દાઓ છે, તેનાથી પ્રજા ત્રસ્ત છે અને સરકાર સામે સવાલો પણ ઊભા રાખી બેઠી છે. ભાજપના કોમન સિવિલ કોડના નિર્ણય સામે પ્રહાર કરતા ઓવૈસીએ જણાવ્યું હતું કે ભાજપ માટે પોતાની ભૂલ છુપાવવાના કોમન સિવિલ કોડ લાવ્યું છે. ગુજરાતમાં ધર્મ પરિવર્તન માટે સરકારની પરવાનગી મળતી નથી. એક અલ્પસંખ્યક સમાજનો વ્યક્તિ અન્ય ધર્મના વ્યક્તિ પાસે ઘર ખરીદી શકતો નથી. તેઓ શું કોમન સિવિલની કોડની વાત કરે છે? બાળકીઓનું જન્મદર ઓછું છે, આ માટે જવાબદાર કોણ? બાળકોમાં લોહીની અછત છે, કોણ જવાબ આપશે? મહિલાઓને એગ્રીકલ્ચર લેન્ડમાં અધિકાર મળશે કે માત્ર કન્યાદાનના નામે બધું પતી જશે? આવા અનેક પ્રશ્નો ભાજપ સામે ઊભા કર્યા હતા. વધુમાં તેમણે જણાવ્યું હતું કે યુનિફોર્મ સિવિલ કોડની સરકાર વાતો કરે છે તો યુનિફોર્મ સિવિલ ડ્યુટીને તે જગ્યાઓમાં તો જોવા મળતી નથી જ્યાં લઘુમતી રહે છે અને દલિત લોકો વસે છે. ભાજપ માટે પોતાની કમીઓ છુપાવવા માટે આ એકતરફી છે, બીજું કોઈ જ નથી, તેવું ઓવૈસીએ જણાવ્યું હતું. તો એઆઈએમઆઈએમના પ્રવક્તા વારિસ પઠાણે કહ્યું હતું કે ઓવૈસી વંદે ભારત ટ્રેનમાં અમદાવાદથી સુરત આવી રહ્યા હતા, ત્યારે સુરતથી પચીસ કિલોમીટર દૂર ટ્રેન પર બે પથ્થર કોઈ વ્યક્તિ દ્વારા મારવામાં આવ્યા હતા, જેને લઈને હવે રાજકીય ગરમાટો પણ જોવા મળી રહ્યો છે.
मगर तकलीफ सबको, अरे इतना तकलीफ। कल हम लोग अहमदाबाद में थे, जलसा किए। आज दोपहर को अहमदाबाद से मैं, ओवैसी साहब, साबिर काबली वाला साहब, माजिद हुसैन साहब, हम सब, हमारी पूरी टीम गुजरात अहमदाबाद से ट्रेन पकड़ के सूरत के लिए रवाना हुए। कौन सी ट्रेन पकड़े? वंदे भारत एक्सप्रेस। अरे मोदी जी, ये क्या हो रहा है? कभी वंदे भारत के सामने जानवर आ जाते हैं। और सुनिए, आज सूरत पहुंचने को बाईस से पच्चीस किलोमीटर बाकी था, क्योंकि वो वंदे भारत में स्क्रीन लगाया हुआ है, उसमें दिखता है कितना किलोमीटर बाकी है, कब सूरत में पहुंचने वाली है ट्रेन। हम सब बैठकर देख रहे थे। इतने में धाड़ से पत्थर आकर गिरता है ट्रेन के कांच के ऊपर। बैरिस्टर असदुद्दीन ओवैसी साहब बैठे हुए हैं, साबिर काबुलीवाला साहब उनके पीछे है, मैं साइड में, वहां पर एक कांच आता है और ट्रेन का कांच क्रैक कर देता है पूरी तरह से। मैं आपको फोटो दिखा सकता हूं मीडिया वाले के पास, मेरे पास मोबाइल में फोटो सब पड़े हुए। इतना भारी पत्थर कि वो कांच के पूरा क्रैक हो गया। फिर एक दूसरा पत्थर आया, मतलब एक मिनट भी नहीं हुआ होगा, दस पंद्रह सेकंड में किसी ने दो पत्थर लगातार उठा के मारा। ओवैसी साहब ट्रेवल कर रहे हैं। अरे तुम पत्थर मार लो मोदी जी, तुम आग बरसा दो मोदी जी, लेकिन ये हक की आवाज ना कभी रुकी है, ना रुकेगी, ना इंशाअल्लाह ताला कभी रुकेगी।
વધુમાં સરકાર પર વાર પર વાર કરતા ઓવૈસીએ જણાવ્યું હતું કે ગુજરાતમાં અલ્પસંખ્યક સમાજના લોકો સુરક્ષિત નથી. અલ્પસંખ્યક સમાજના લોકોને બહાર લાવીને માર મારવામાં આવ્યો હતો. ગરબાના આયોજનમાં પથ્થર ફેંકવાની ઘટનામાં લઘુમતી સમાજના લોકોને જાહેરમાં લાવીને મારવામાં આવ્યા હતા. અને હવે મોરબીમાં આટલી મોટી બ્રિજ દુર્ઘટના ઘટી છે, અનેક લોકોના જીવ પણ ગુમાવ્યા છે, તો ત્યાં કોણ સુરક્ષિત છે? આવા સવાલ ઊભા કરીને કહ્યું હતું કે તેમને છાવરવાનું બંધ કરી આકરા પગલાં ભરવાની સરકાર હિંમત બતાવે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.